હાય એન્ડ હેલો દોસ્તો, કેમ છો? મારા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે છોલે ભટુરાનું શાક. તો ચાલો તમને બતાવું કઈ રીતે બને છે. આજે આપણે એનો વ્લોગ એરિયા છોલે, મરચું છે, ડુંગળી છે, ટમેટાનો જ્યુસ છે, પછી આ રહ્યું મરચું ઓલું આપણે, પછી આ કોથમરી, બટાકાનો ચૂંદો અને આ રહ્યો વિડીયો ચાલુ જ છે.
લસણ લઈ લે.
તો શાક કઈ રીતે બને આપણે તમને એટલું કે બતાવશું વિડીયોમાં, જોતા રહી જજો. પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે એનો જ વ્લોગ બનાવશી. ચાલો મળીએ વિડીયોમાં આગળ. તો હાલો દોસ્તો, આપણે લઈ લીધું લસણ, તો આપણે ફોલતું લસણ. તો ચાલો કેટલે એક કરીને
હા,
જો પેલા ફોતરા ઉતર નાખવાના.
લાવ.
ફાઇનલી લસણ ફોલાઈ ગયું આપણે. તો હવે આમાં નાખી દઈએ મસાલિયામાં, ખાંડી નાખી.
બોલો,
આપણે કાઢી નવી કડાઈ આમાં બનશે.
આ બતાવ બોક્સ.
અરે આ બોક્સ નાખ, અમુક કઈ છે જૂની છે, જોઈ લે.
આ તૂટલું બોક્સ પેલા સાઈડમાં રાખવા, આ રાખવાનું.
એ તો આપણે અહીંયા દોસ્તો કડાઈ ધોઈને રાખી દીધી છે. જો ગેસ હળગ્યા હોય તો ચાલુ.
ચાલો,
હવે ચાલો, હવે બધા મસાલા નાખશે,
હવે મસાલા ના નાખે, તેલ નાખવાનું.
તેલ નાખશે. જો પેલા એવું પાણી
પાણી જવા દે, હાલ બીજું લઈ લે. હા,
નાખી દીધું એ તેલ. હવે એને તપવા દઈ. જો કાઢ્યા મસાલિયા.
લાવ, લાઈ લાઈ લાઈન ડબ્બો
હવે નાખી રાઈ. જો હજી તેલ તપી ગયું. હવે
નથી થઈ.
તપી ગયું, જો બુલબુલિયા બોલે તો તપી ગયું ને, નકર તમતમિયા ટાઈમ ન થાય.
લસણ લાવ, લસણ કડી ક્યાં લાઈ લઈ, હજી હું મારીશ, લઈ નાખ.
લસણની બધી કડી નો ફોલી નાખી આમાં. જો
અને મસાલો લઈ આવજો, ગરમ મસાલો ઓલો નો.
લક્ષ્મી લસણની કેળી કટકી હવે નાખી. તો હવે નાખી આપણે ખાંડેલું બધું. આવડી આ ચટણી જો ખાંડી હતી આપણે આમાં નાખી. હવે નાખશે ડુંગળી. હવે મિક્સ કરવાનું બરોબર સારી રીતે. કેવો સ્વાદ આવે, એકદમ એક નંબર. હવે પાછું ટમેટાનો સોસ જોઈ લીધો, એકદમ ટમાટર લાલ. હજી મસાલિયા પડશે. હવે હળદર, મીઠું, પાછું મિક્સ કરવાનું બરોબર. જુઓ એક પાછું બુલબુલિયા મારો મહિનો, પાછું હલાવવાનું. હવે હું નાખ્યું તીખું મરચું આપણે ખાંડેલું ઓલું, તો પાછું મિક્સ કરવાનું બરોબર, એટલે મિક્સ થઈ જાય.
આમાં હળદર બાપા
આ ગેસમાં ભાઈ જામતું નથી એટલે બીજો ગેસ ચાલુ કરી, જો બાજુમાં રહ્યો એ રહ્યો ફૂલ હલકો, અને એમાં મૂકી દીધું અને આ કરી દીધું બંધ. તો બલબુલિયા મારવા માંડ્યું. કેવું છે એક નંબર કીધું આપણે. તું એ મોબાઈલ પડ્યો એમ કાંઈ થોડી પડવા દઈ. પાછો એ ઉપર નાખ્યું લાલ મરચું કોરું. આપણે એકવાર ચાખી લે કેવું બન્યું છે. એક નંબર, કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે. હવે નાખ્યા બટેકાનો ચૂંદો આપણે જે બનાવ્યો હતો એ જો. ઓ my God. હવે છોલે નાખી દીધા છે. આપણે એક્સપોર્ટ તો નથી કે આપણને આવડી જાય, આપણે વિડીયો ચાલુ છે, જો ધીમે ધીમે બનાવતા જઈએ. પણ બધા જેવું ન થાય, જો
એનાથી સારું.
ન થાય.
મેં તને કીધું એ મસાલો લઈ આવ.
એકવાર ખાઈને ત્યારે જ મજા આવશે. ચાલુ ગઈ તો તારી વિડીયોમાં આપણે બતાવશું કેવું બન્યું, ત્યારે લાઈવ ટેસ્ટ જોઈ ત્યારે જ ખબર પડે. હવે નાખ્યું એનું પાણી, પાછું મિશ્રણ, પાછું મસાલિયું ખોયલું, પાછું લાખ્યું ધનિયા, જીરું જીરું જીરું, પાછું જીરું નાખ્યું, પાછું મીઠું નાખ્યું, ખારું ન પડી જાય દીજે. જો દોસ્તો પાછી ઉપર નાખી દીધી લીલી કોથમરી, એક નંબર. પાણી નાખ્યું કારણ કે તીખું થઈ જાય તો પાણી નાખવું પડે, એટલે થઈ જાય બરોબર લેવલ. હવે પાછું થોડીક વાર ઢાંકી દીધું એટલે બરોબર થઈ જાય, બફાઈ જાય. પાછી ઉપર નાખી કોથમરી
લઈ લેજે એકવાર.
નાખી દીધી. આપણે ફરીથી ટેસ્ટ કરી લે કેવું છે. બાજા બાજી ખાવાની એવું લાગે.
લાવ.
હવે આપણે રોટલી
તો હવે દોસ્તો, ફાઇનલી આપણે બે ગયા છીએ જમવા. કેવો વિડીયો બન્યો, લાઈક સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે ટેસ્ટ કરી કેવો છે. તો ચાલો, આપણે લીધા છોલે ભટુરે,
ખોલો જા.
એકદમ મસ્ત.
ભરીને આવ્યો. પાણી ડોલ ભરીને આવ્યો, મોટી ડોલ.
તો ચાલો, આપણે એક નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી અહીંથી આપણો વિડીયો થાય છે પૂરો. પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.